ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છીએ પાલણપીર
મેળામાં.
હડમતીયા મેળામાં. ને અત્યારે મેળો નો આજ પહેલો દિવસ છે ને આજે જ જઈએ અમે. આજ પહેલો દિવસ છે ને, તો બધા આવી ગયા. બાપા, જયુ મામા, મનીષ મામા, હું, મમ્મી, કેસરી માસી, બધા જાય મેળામાં.
Same same matching.
ને મેચિંગ કર્યું છે ને બધા જાય મેળામાં ને તમને મેળાની સંપૂર્ણ આખે આખો મેળો તમને બતાવી દઈ ને હું હું એ બતાવશી. ને જો પોસિબલ થાય તો સવારે પણ જાશું, એ પણ બતાવશે.
જોઈએ હવે જેવો ટાઈમ.
જોઈએ હવે ટાઈમ ઉપર આધાર. તો આગળનો વિડીયો તમારે જરૂર જોવાનો, જોઈ લેજો. અત્યારે બધા જાય છે મેળામાં, બધા નીકળી ગયા છે. ને અમારા જીનેશભાઈ ને ફોઈ, જો જીનેશ, હાય.
હા, કે તો
<laughs> આવું જ જોવે જો, ભૂરિયો હે, ભૂરિયો, એ ભૂરિયો.
લાઈટ.
તો અમે મેળામાં જાય. એ જીનેશ,
માસીએ નામ પાડી દીધું અમેરિકન ભૂરિયો.
કોને ભાઈ? હા, જયશ્રી માસી નામ પાડી દીધું આવતા વેતા જો ને.
ભૂરિયો.
એટલે
અમુ જોવે.
ક્યાં થાય, ક્યાં થાય જેનિસ,
આમ કર દે તો હાય કર દે.
ક્યાં થાય? તો થાય હવે મેળામાં હાલો.
લાઈટ લબક.
હવે આગળ આગળ જાય છે ને બતાવશે તમને. આ ઓલું જો મમ્મી, ઓલું માથામાં પહેરે, બધા નથી પહેરવા, બહુ ખબર
પરી બને પરી પરી હું મેં જયશ્રી માસી લગનમાં પહેરાઈ દઈશું લઈ.
હા, જો હેને. હા, કેમ ગયા? હા, જો હમણાં લગ્ન આવે છે ટૂંક જ સમયમાં. લગ્નમાં આજ પહેરાવવું હલ્દીમાં. ના, રાતે પહેરાવ, રાતે પહેરાવશે, રાતે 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 એન્ટ્રી.
હલ્દીમાં પીળા પહેરાવે, રાતે એન્ટ્રી પડે ને તો લાઈટો કરવી નહીં ને,
હા, લાઈટો લાઈટો ચાલુ કરી દઈશ. હવે ટૂંક જ સમયમાં આવશે અમારા લગ્ન.
લાઈટો ન કરવી. હવે ડાયરેક્ટ 13 બ્લોક આવશે.
હા, ત્યારે સીધો બ્લોગ આવી જાય અમારો. ને ટ્રાફિક છે ઘણું. જો અહીંયા તો કાંઈ એટલું છે નહીં, આગળ ભી છે, પણ પાર્કિંગની જગ્યા નથી ક્યાંય, કેમ કે આજ પેલો દી છે એટલે ટ્રાફિક તો હોય છે.
ફૂલ ટ્રાફિક છે મેળામાં.
પાર્કિંગ થઈ ગયું ને ભીડ જો ખાલી, ભીડ ખતરનાક છે.
તગારા લેવા હે જો આવ્યા લોઢી આના મૂકવા.
એટલે આણાનું અત્યારે કરે છે ને, જો ગાઈસ, આણાનું અત્યારે કરી લેવું છે મેળામાં, મેળામાં જ પતાવું ટૂંકમાં. તો અત્યારે મગફળી ને રમકડા ને એવું બધું ચાલુ થયું છે સ્ટાર્ટિંગમાં.
કોઈ રમકડા લેવા હોય તો પહોંચી જઈજો, કે ઓર્ડર કરી દો તો લેતા આવશું તમારા હાટે.
હા, ઓર્ડર ક્યાં જ કરશે? ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશે ત્યાં આમ ઘરે વયા જાય છે,
ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, પણ ત્યાં તો અમારો બ્લોગ આવશે ત્યાં તો મેળો વહી જાય છે.
ઘરે વયા જાય છે, ઘરે વયા જાય છે. તો જો
પણ બ્લોગ મૂકે ત્યાં મેળો વયો જાય ને, પૂરો થઈ જાય.
વ્લોગ કાલ આવી જશે, કાલ કાલ પરમ બે એક બે દીમાં આવશે. નાની નાની ખાટલીઓ ફરે છે,
નાની નાની ખાટલીયું, અહીંયા તપેલી કડાયું.
એ બર્તન એટલે અહીંયા સ્ટેજ હશે હવે.
આપણે પણ ક્યાં
બનાવશે ખરી ને. આ પીઠી ચાલુ કર્યું હવે. જો આણાનું પૂરું કર્યું. પબ્લિક ફૂલ હે. એન્ટ્રી ગેટ બનાવ્યું હે. જો અહીંયા ભજન છે, ફૂલ વ્યવસ્થા આખી રાખી હોય. ભજન ભજન બધું.
જેમ્સને પહેરાઈ દેવું.
હું કાંઈ નહીં પહેરું, તમારા લગ્નમાં પહેરાવું તમને, તમારા લગ્નમાં જ પહેરાવું.
અમે આવી ગયા મેળે. આ નાઇટનો મેળો હે 3 દિવસનો. બધા આવી જાય મેળે પાલનપીરના.
હડમતી હો,
હડમતિયા.
પાલણપીર હડમતી. 3 દિવસ આજ પેલો દિવસ છે, અમે આજે જઈ ભાઈ. આ મેળો એવો મેળો, બધી ટોટલ વસ્તુ મળે. હું ખરીદવા વાળો મેળો, રાઈડ વાળો, ખરીદવા વાળો છે. ટોટલ વસ્તુ જો તમને ચશ્મા, બેલ્ટ, રમકડા, પાકીટ, કપડા, વાસણ, બધી ટોટલી વસ્તુ મળે. હા, જે જોતું હોય મળે તમને. એટલે ટૂંકમાં તમારે ખરીદવા વાળો જ મેળો છે, હું કઈ મેળો છે નહીં. આ વર્ષે મેળામાં હુડકું આવ્યું છે, બ્રેક ડાન્સ છે.
નકર ક્યારેય બ્રેક ડાન્સ કે હુડકા કે કાંઈ હોતું જ નથી, કોઈ જાતની કાંઈ રાઈડ. આ વખતે છે નહીં.
આ વખતે રાઈડ જમ્પિંગ બમ્પિંગ હે. છોકરાઓને ફૂલ મજા આવી ગઈ. એવો મેળો હે બાકી છોકરાઓને જો ફૂલ મજા, જો પોપકોર્ન ને રમકડાનો તો ખજાનો હે અહીંયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચડાવી દે.
તો આગળ આવશે.
મારે ન ભરે, થોડો પવન આવે બીજાના, બધા બફાઈ જાય બિચારા. લાગે ન ઊભી રહે, પવન લાગે બિચારા.
તો બુદ્ધ ભગવાનની એક મૂર્તિ લઈ લીધી છે. કેટલી બધી આમ જો, હજી નાનકડા હોય ને એ આપણા હાલે.
નાના બીજા એવા છે જ નહીં.
હા, કઈ કલાક છે જો. હા, રેવા દે. હા, ભલે. એ તો ભલે.
ઓય ઓય, નીંદર આવે?
એમ નહીં.
શું?
શંકર ભગવાન શિવલિંગની મૂર્તિ એમ કે બુદ્ધ ભગવાનની મૂર્તિ.
વાહ વાહ વાહ.
પોપટ થઈ ગયો, પોપટ.
દેવેશભાઈ ડિસ્કો કરે છે, કંઈક જોવે છે. હવે ભાગશે હવે ઘર બાજુ.
એ આ ફજત ફજતમાં જવાનું.
એમાં બેવું તમારે જોતા રહેવો. તો હવે આમ જાય ઘરે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.